Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું બોળચોથ બે હજાર પચીસમાં ક્યારે છે, બાર ઓગસ્ટ કે તેર ઓગસ્ટ। બોળચોથના વ્રતની પૂજા વિધિ મહિમા। શ્રાવણ માસના વદ પક્ષની ચોથ એટલે બોળચોથ। બોળચોથને બહુલા ચોથ પણ કહેવામાં આવે છે। વ્રત કરનારે ઘઉંની બનાવેલી વાનગી ખાવી નહીં, તેમજ સમારેલું શાક પણ ખાવું નહીં, તેમજ આ દિવસે દળવું કે ખાંડવું નહીં। બોળચોથના દિવસે ગાય અને વાછરડાની પૂજા કરવાનો વિશેષ મહિમા છે। ગાય વાછરડાની પૂજા કરીને તેને બાજરીની ઘૂઘરી ખવડાવવામાં આવે છે। વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કર્મથી પરવારીને કંકુ ચોખા ફૂલના હારથી ગાય વાછરડાનું પૂજન કરવું, એકટાણું કરવું। ઘણા લોકો સાંજના સમયે ગાય વાછરડાની પૂજા કરે છે। મહિલાઓ આ દિવસે મગ અને બાજરાના રોટલા જમવાનું વધારે પસંદ કરે છે, તો કેટલીક મહિલાઓ ફક્ત બાજરીના લોટની કુલેર ખાઈને પણ વ્રત કરતી જોવા મળે છે। તેમજ આ દિવસે બોળચોથની કથા અવશ્ય વાંચવી અથવા તો સાંભળવી। બોળચોથ બે હજાર પચીસમાં બાર ઓગસ્ટને મંગળવારના રોજ સવારના આઠ કલાકને ચાર મિનિટે શરૂ થશે, જ્યારે તેર ઓગસ્ટને બુધવારના રોજ સવારે છ કલાકને પાંત્રીસ મિનિટે પૂર્ણ થશે। તેથી બોળચોથનો તહેવાર બાર ઓગસ્ટને મંગળવારના રોજ ઉજવાશે। વળી ગાય માતાના પૂજનનું શુભ મુહૂર્ત બાર ઓગસ્ટ મંગળવારના રોજ સાંજના છ કલાકને પચાસ મિનિટથી સાંજના જ સાત કલાકને સોળ મિનિટ સુધીનું રહેશે। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો, તેમજ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવા વિડીયોના નોટિફિકેશન તમારા સુધી તુરંત પહોંચી શકે। ધન્યવાદ।